Hello YouTube family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ બધા મજામાં તો છો. બધાને જય માતાજી, રામ રામ સીતારામ અને માતાજી હંધાન હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારમાં જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ગાડીમાં પણ બેસી ગયા છે, કેમ કે આપણે જવાનું છે અમારે બેનને ખીચડો દેવા એટલે Bhavnagar. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
હા હા, અને ત્યાંથી અમે જવાના છીએ ફરવા.
કા
તો ક્યાં ફરવા જઈએ ને એ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પછી તમને ત્યાં જઈને કહીએ. કેમ કે આપણે મોડું થઈ ગયું છે. અને જો ડેલો આપણે દઈ દીધો છે, ડેલો દઈ દીધો અને દાદાને અગરબત્તી પણ કરી નાખી અને ગાડીમાં બેસી ગયા.
હા, ડેલો દેવાઈ ગયો. હા, અને મિતાલી બેન અમારે નિશાળ ગયેલા છે, તો એને વાટમાંથી અમારે લેવાની છે અને જાય છે ને આગળ છે ને ફરવા જવાનું છે Bhavnagar માં, હવે ક્યાં જઈએ અને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
તો હવે આપણે હા નવ દસ વાગ્યા, દસ વાગ્યા. અને બીજું કહેવાનું કે સાટા વરસાદ શરૂ થઈ ગયો. બોલો વરસાદ જો સાટા વરસાદ શરૂ થઈ ગયો અને શિયાળામાં ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું.
જો વરસાદ શરૂ છે, વાત કરો મારી.
કે
તો જો આપણે મિતાલીને પણ લઈ લીધી છે અને પાછળ બેઠી છે. દફતરે ત્યાર લઈ લીધું છે, કેમ કે નિશાળ ભણવા આવી હતી, એને કીધું નહોતું આપણે કે જવાનું છે ને એમ, એટલે ભણવા આવી હતી કા એ તો બહુ ખુશ થઈ.
હા, આપણે પૂગી ગયા છીએ Bhavnagar રોડે. હાઈવે જો, હાઈવે એક નંબર છે, તમારા પેટમાં પાણી ન લેવો. હા
હાઈવે તો સારો જ હોય ને, ફોર પટ્ટી હોય તો.
હાલો ફેમિલી, તો આપણે Bhavnagar તો પહોંચવા જેવા છીએ. તો આપણે એક સબસ્ક્રાઈબર ભેગા થયા છે, તો એ ભાઈ ગાડી આપણને ઊભી રખાવી છે રોડ ઉપર. જુઓ તમે. તો શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ઇમરાન.
ઇમરાનભાઈ. તો હવે આપણા સબસ્ક્રાઈબર છે અને વિડીયો જોવો છો,
હા, વિડીયો જો ને તમારે
કેમ છે? મજા આવે કે મજા આવે કે એવું છે?
મજા આવે હો.
તો જો આપણે સબસ્ક્રાઈબર ભેગા થયા, બે મિનિટ વાત કરીને હવે નીકળીએ. હાલો તો આવજો ક્યારેક રાજપરા બાજુ આવો તો.
હા, તારો રામ રામ રામ.
તો આપણે Bhavnagar જઈને તો પણ સબસ્ક્રાઈબર ભેગા થઈ જાય. તો Nitu તો મોટી સેલિબ્રિટી, એ ભાળી ગઈ ને કે રાખો રાખો ભાઈ ઊભી રાખો તો કામ છે કેમ. તો Nitu તો મોટી સેલિબ્રિટી બની ગઈ ભાઈ ભાઈ.
હા, અમે છે ને ફૂલ ફેમસ થઈ ગયા છીએ. રોડે જતા હોય ને તો એમ કે એ ભાઈ ઊભી રાખો ઊભી રાખો, તમે તમારા સબસ્ક્રાઈબર છીએ.
ઊભી રાખો. હું તો કહું શું હશે એમ. મને તો પેલા એમ લાગે કે ગાડી બાડી અડી થઈ ને આવડા ભાઈ કેમ ઊભી રખાવે છે, પણ એ કે સબસ્ક્રાઈબર છે.
સારું હાલો વિડીયો બના રહેજો. તો Bhavnagar માં પૂગી ગયા છીએ.
અમારા બેનને ખીચડો દેવા માટે, કેમ કે આપણે ઉત્તરાયણ આવે એટલે અમારી બાજુ અહીંયા ખીચડો દેવાનો એવો સાલ છે આપણે કાં.
સાલ છે હાસુ.
અમે દર વર્ષે ખીચડો દેવા જઈએ. અમારા બેન એક Bhavnagar રહી છે, તો હમણાં થોડી વારમાં પૂગી જાવ એમને ઘેરે. હાલો મિત્રો, તો આપણે જો આવી ગયા છીએ અમારા બેનને ત્યાં. નીચે નહીં જો પાણી ને બધું પી લીધું. કા છે ઘર જો અમારા બેનનું આવી રીતનું છે.
આપને ખબર જ છે આપણે બસી ગયા છીએ ને ચા પાણી પીને બેઠા છીએ.
ખાય
કેવલો વાર આવી ગયો છે. અમારે રાંધવાનું ના પાડીને તોય બનાવે છે. જો જો અમારા બેન રાંધે છે, જો તો અસલ બનાવવા મીડા મહેમાન માટે
રાંધવા ના પડી તો હવે જો બનાવો
રાંધવું પડે જ તે ને લે.
પૂરી શાક.
પૂરી.
પૂરી, દાળ ભાત, શાક ને એવું બધું.
હાલો એવું બધું જો આ સેલિબ્રિટી હાટું બને છે.
હા,
હાલો તો હમણાં જમવા બેસી તાર તમને બતાવ. આપણે શું હવે જમવાનું બનાવી નાખ્યું છે અમારા બેને. આ છે અમારે જો અનિતા બેન, એટલું બધું બનાવી નાખ્યું જો આમ કેટલું બધું જો હે ડીશમાં હમાતું નહીં એટલું બનાવ્યું.
થાળીમાં ને હમાતું જો ને.
જુઓ તમે, પૂરી છે, લાડવા છે, પછી આ છે અડદિયો, પૂરી, રોટલા, લાડવા, ખમણ, પછી મઠ્ઠો છે, દાળ ભાત અને અડદનું શાક, સમોસા.
આ અડદિયું જો, મોતીચૂરનો લાડુ, ખમણ. ને બધા જરી જરી ખાવ તો ધરે જાય એક
હા સમોસા. તો અમારે બેને જો કેટલું બધું બનાવી નાખ્યું. અમારે જમવાનું તો એટલું બધું જો કે ટાઈમ નહોતો, અમારે જવાનું છે પગે લાગવા, તો હું કહું જલ્દી નીકળી જાય. તો અમારા મહેમાન જો આ નોકરીએ ગયેલા હતા, તો સીતારામ મહેમાન.
સીતારામ.
તો અમારા મહેમાન જાય છે આપણે નોકરીએ, ક્યાં ઠેકાણે આપણે?
કોલેજમાં, જ્ઞાન મંદિર કોલેજ.
જ્ઞાન મંજરી કોલેજમાં. તો એ અમારે શું જ્ઞાન મંજરી કોલેજમાં નોકરી કરવા જાય, મેં ફોન કર્યો એટલે એ આવતા રહ્યા. ને અમારે બેને કેટલું બધું રાંધ્યું. હાલો હવે તો જમી લઈએ.
હા
હા કેવલભાઈ, કેવલભાઈ જો શરૂ કરી દીધું.
હા, શરૂ કરી દીધું એને ભૂખ લાગી ગઈ.
ને મિતાલી, મિતાલી શરૂ કરી દીધું.
મિતાલી જો શરૂ કરી. અમારે જાગૃતિ બેન નિશાળ ગયેલા છે, નકર તો એ હોય.
હમ જાગૃતિ ભણવા વચ્ચે કામ દે.
હા,
હા નકર રમત. હાલો તો હવે જમી લઈએ.
ફાઇનલી જો જમી કરવીને અમે નીકળી ગયા છીએ ને આપણે હવે જઈએ છીએ. ક્યાં જઈએ તો નક્કી નથી, પણ શું કહેવાય, ફરવા જઈએ.
હવે ફરવા જઈએ, ફરવા મતલબ.
પણ વાગી ગયા કેટલા ખબર, ફરવાનું બહુ મોડું થઈ જાય,
હા અમારે બેન જમવાનું બધું બનાવ્યું ને ઘણી વસ્તુ બનાવ્યું ને એમાં થોડુંક છે ને થોડુંક મોડું થઈ ગયું, કેમ કે અમને ફોન નહોતો કર્યો.
વાર લાગી. હા,
અમને એમ કે જમવું નથી આપણે અને જલ્દી જલ્દી નીકળી જઈએ તો આપણે.
બે ઠેકાણે જવાનું હતું ને તે કે જમવા આપણે હોટલમાં જમશું ને એવું હતું, તો કે ના ના, કે જમવાનું તો અહીંયા જ બનાવે.
હા અને તો આપણે હા હા તો અમારે બે વ્લોગ બહાર ફરવા બની જાય એટલા માટે અમે કોઈ જમવું નથી એટલે ફોન નહોતો કર્યો.
અમે એવું નક્કી કરેલું હતું કા.
પછી અમે આવ્યા પછી બનાવ્યું એટલે થઈ ગયું મોડું.
હા, તો હવે છે ને એક ઠેકાણે જઈએ હવે કા.
ના ના બે ઠેકાણે જવાનું છે તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ફરવાના વ્લોગ આવશે ને તમને મજા આવશે. હાલો તો આપણે જલ્દી જલ્દી નીકળી.
ફાઇનલી જો આપણે આવી ગયા છીએ.
ખોડિયાર રાજપરા.
જો ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરવા આવી ગયા કા.
હા ટ્રાફિક કેટલું કાં
ટ્રાફિક બહુ છે, ગાડી જો એ પાર્કિંગમાં પડી છે.
લાઈન છે ને.
તો અમે લોકો છે ને ગાડી પાર્કિંગ કરી દઈએ, પછી જાય માતાજીના દર્શન કરવા.
હાલો તો ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં અને મિતાલી Nitu ની જોતા હાલી હાલીને જાય છે આગળ. અને આ જો આપણે ગેટ આવી ગયો, મુખ્ય દ્વાર મંદિર શ્રી ખોડિયાર માતાજીનું. તો અને અંદર ગળતા જ તે આપણે બધી દુકાનો કા કેટલી દુકાનો બધી જો અંદર બધી પાછું દુકાનો કા.
નહીં મસ્ત છે. હા, બહુ રમકડા કેટલા મળે અહીંયા.
હમ રમકડા જો બધા મસ્ત મસ્ત. હા વ્લોગ બનાવવા દેશે ને તો આપણે તમને વિડીયો ઉતારીને દેખાડી દર્શન કરાવશું કા. હાલો આપણે હવે છે અહીંયા તો આપણે માતાજીનું સ્થાનકના નજીક આવી ગયા છીએ ને બધા શું અહીંયા સેલ્ફી પાડે છે આપણે ત્રિશુળે માતાજીને કા. તો આપણે Nitu નહીં જો હમણાં કેવલ ને બધા હમણાં થોડાક ફોટા સેલ્ફી લઈએ આપણે. અને બધા જો અહીંયા પાડે જ છે ફોટા બધા. આ માતાજીનું છે ત્રિશુળ જુઓ તમે. તો આપણે હાલો હવે જઈએ.
હાલો અંદર જઈએ આપણે દર્શન કરવા માટે. આવી ગયા છે માતાજીના મંદિરની અંદર. અને નીતુન કેવલ જો ઓલી સાઈડમાં, નીતુન મિતાલીન ઓલી સાઈડમાં, કેવલભાઈ અમારે અહીંયા, કેવલભાઈ આગળ આગળ જાય છે. અને ટ્રાફિક થોડુંક વધારે કા છે ને. આ છે આપણે માતાજીનું મંદિર. તો હાલો હવે દર્શન કરી આવીએ. આપણે માતાજી દર્શન તો કરી લીધા. અને આ છે આપણે ખોડિયારમાંનું મંદિર છે, ખોડિયાર રાજપરા કા.
હા,
આ જો બહાર આપણે ત્રિશુળ. અને બીજું શું કહે છે?
આપણે પ્રસાદીની રૂપમાં આપણને જોઈએ કાંડે બાંધવાની પ્રસાદી આપે, બધાને આપી.
હા, આપણે જો એક દોરો બધે તો અમે ચારે બાંધી લીધા કા આપણે વધારવાનું મારે શ્રીફળ વધરે.
જો
અને અહીંયા આપણે ખોડિયાર માતાજીની જો દર્શન કરે અહીંયા. હા, હાલો આપણે ચાંદલો કરી લઈએ આપણે.
આપણે દર્શન કરીને અહીંયા સાંડલો કરી લીધો, એમાં બના રહેજો. તો જો આપણે આ ખોડિયારમાંની ધજા છે કા, બહુ મસ્ત જો બિલકુલ છે ને અહીંયા બાજુમાં છે.
હા, કેટલી ઊંચી જો મંદિર ઉપર.
તો હવે આપણે આ લોકેશન છે અહીંયા ફરવા મસ્ત, તો હવે જઈ ફરવા કા.
અને અહીંયા બીજું કહેવાનું કે આ છે ને અહીંયા લખેલું છે આપણે ખોડિયાર માતાજીનો દાંતણીયો ધરો.
હમ
તો અહીંયા એવું છે ને, આ માતાજીનો અહીંયા આપણે શું કહેવાય મગર ઉપર અસવાર છે.
હમ
અને અહીંયા તળાવમાં છે ને એ મગર છે, તો મગર તમને દર્શન થાય ને તો તમને આ માતાજીના દર્શન છે ને એવું કરે. તો મારી અહીંયા શું હોય આપણે માતાજી
સાક્ષાત ખોડિયાર મામા હોય મગર એની. મગર એની હોય છે.
આપણે મગર મગર સ્વરૂપે
મગર સ્વરૂપે હોય, તમે સાચા દિલથી આવ્યા હોય, દર્શન કરે. કોકને દર્શન દે. પગ ધોવો પડતા નહીં હો તમે.
જોઈ નાખીએ આમાં આપણે ટ્રાય મારીએ કે આપણે આગળ જઈએ.
હા, જોઈએ અંદર તળાવમાં જો આપણા કિસ્મતમાં અને આપણા ભાગમાં હશે તો દર્શન થશે.
લે છે તું એલા
વાળા ખોડલમાં બોલાવે મારી તારા બાળ, ખોડિયારે આવો ને રમવા.
માડી આપણે માતાજીનો ગરબો ગાયો. અને Nitu જુઓ પગને એવું ધોઈ નાખે. ને અહીંયા કેટલા દર્શનાર્થી જુઓ, અહીંયા કેટલા દર્શન કરવા આવે જુઓ. તો આમાં છે ને કિસ્મતમાં હશે ને એને તે મગરના દર્શન થશે કા. ને અહીંયા નાની નાની માછલીઓ છે તો છે ને માછલી,
જે મગર હોય એને સોનાની વાળી દેખાય, પહેરેલી સોનાની વાળી હશે, સોનાની વાળી દેખાય.
હે સોનાની વાળી દેખાય એમ?
સાચી રીતના તમે માનો ને
એટલે મગરને સોનાની વાળી દેખાય મગરમાં
એને પહેરેલી હોય, મગરે પહેરેલી હોય, એટલી મોટી સોનાની વાળી હોય.
છે કે? હા હા. તો માડી એમ કહે કે સોનાની વાળી પહેરેલી હોય મગરે. તો આપણે હવે જઈએ, હાસા દિલથી તો આવ્યા છે, દર્શન થઈ જાય.
આયેલું તો ખૂબસૂરત અને મસ્ત લોકેશન છે, જો બહુ મજા આવે. કેવલ ને મિતાલી ની બધા આમ આટા મારે છે ને ઓલા બાને ફોટા પાડી દે છે. તો અહીંથી જઈએ આપણે હવે ઉપર.
આ ઉપર છે ને એ આપણે ખોડિયારમાંની સાત બહેનો હતી કે નહીં, એનું ઉપર મંદિર છે. તો આપણે ઉપર દર્શન કરવા જઈએ.
તો હવે આયેલી છે ને બગીચા ને દાદરો અને માથે જવાનું છે નહીં. જો આયેલું લોકેશન કેટલું મસ્ત છે જો.
માતાજીનું તળાવ છે, આપણે જઈએ હવે દર્શન થાય તો આપણે મગરના કા
હા, આમાં છે ને મગર છે, આમાં જે ભાગ્યશાળી હોય ને એના દર્શન થાય.
વિડીયો બનાવો તમારો
વિડીયો.
હું તમારો વિડીયો જોવો છે એટલે ઓળખી કે મેં કીધું આ ભાઈને ક્યાંક જોયેલા હમણાં હેઠા હતા ને
હા, વિડીયો બનાવી
ગઢડા પાસે હરીફર.
કે હા, ગઢડાથી એક બે ભાઈઓ છે, તમે તો હોય છે.
તો જો ફાઇનલી આપણે જતા હતા માથે, તો સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો વાતચીત કરે ને હવે જઈએ છીએ માથે આપણે.
એ એ ભાઈ ગઢડાથી છે કે વિડીયો જોઈએ એમ.
એવું છે. તો જો અમે એટલા ફેમસ થઈ ગયા, હવે જાવ એને સબસ્ક્રાઈબર મળી જાય. તો હવે જઈએ છીએ ઉપર નહીં. હા, તો જો બધા સેલ્ફી પાડે છે. જો અહીંથી સેલ્ફી મસ્ત આવે. હા છે ને એ સેલ્ફી પડતા હતા, એ મારા ફ્રેન્ડ છે.
હા હા, અહીંયાના ફ્રેન્ડ છે. જોઈ
હા, તો એ છે ને સેલ્ફી લેતા હતા બધા.
ફાઇનલી આપણે માતાજીના મંદિરે પહોંચી. અંદર વિડીયો શૂટિંગ ની મનાય છે.
તો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી લઈએ.
જો પાણી છે, આપણે પહેલા પાણી પી લઈએ. આ બધા જો આરામ કરે, થાકી જવાય ને. હાલો, તો અહીંનું જો વાતાવરણ લોકેશન એટલે ગજબનું છે. તમને થોડોક સીન બતાવી દે. તો કેવલ ને મિતાલીને જો ધીમે ધીમે નીચે વી ગયા. તો હાલો આપણે જઈએ હવે નીચે. હાલો મિત્રો, હવે આપણે જો પગે લાગીને આપણે ધીમે ધીમે જઈએ છીએ બહાર આપણે ગાડીએ.
હાલો,
અને ટ્રાફિક કેટલું થઈ ગયું જો, હે?
બહુ છે.
આપણે આવ્યા ત્યારે ટ્રાફિક કાંઈ નહોતું, અત્યારે લાઈન જોવાય ટ્રાફિક ફૂલ થઈ ગયું હે. તો ઠેર સુધી ટ્રાફિક. હા,
તો જો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને થોડા જતા સેલ્ફી અને રીલ પણ બનાવી લીધી છે અને હવે મળી રહે. જો આવી ટાઈપની છે બધી દુકાન. તો જો અહીંયા છે ને આવી રીતની બધી દુકાનો છે બે સાઈડમાં આ બાજુ. તો જો કેવલ મિતાલીના પપ્પા આગળ આગળ હાલવા મળ્યા છે, અમે લોકો પાછળ પાછળ જઈ. જો આવી રીતનું બધું મળે છે અહીંયા. ફાઇનલી હવે ગેટ બહાર નીકળી ગયા અને જો ટ્રાફિક કેટલું છે, બહુ છે. સારું હાલો, હવે પાર્કિંગમાં ગાડી છે ને જઈ. ને જો બધા આવે છે ધીમે ધીમે. આપણી ગાડી પાર્કિંગમાં જો ભરે પડી છે, તો જાય છે. જો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરીને આવ્યા છીએ ને કેવલ ને મિતાલી પણ અમારે અંદર બેસી ગયા છે. અને હવે આપણે નીકળશું ને.
ગાડી સજી જાય સ્ટાર્ટ.
જો ગાડી થઈ ગઈ છે શરૂ. અહીંથી અમારે આ વિડીયો તો બહુ મોટો થઈ જાય એટલે આ વિડીયો હવે પૂરો કરી દઈએ. પછી આગળ આપણે જવાનું છે એ તમે ઓલા વિડીયોમાં તમને ખબર પડશે. તો આ આ સાથે જો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.